એ રિક્ષા આગળ જવા દે, એ રિક્ષા, એ રિક્ષા.
તમને યોગ્ય લાગે.
હા, બસ.
હવે મારું એ કહેવું, મારી વાત
સાહેબ, બે મિનિટ, સાહેબ કહે છે, સાહેબ કહે છે.
આ ભારત સરકારના જ્યારે આપણે નરેન્દ્ર મોદી આપણે મુખ્યમંત્રી.
આપનું નામ અને પરિચય આપો.
Pratapbhai Agya, municipal councillor, Shahpur ward. અત્યારે અમે કાજીમિયાના છાપરા દેવીપૂજક વાસમાં બેઠા છીએ. આજ આ વસાહતમાં ભારત સરકાર માનનીય નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી ઝૂંપડું ત્યાં મકાનની યોજના અમલમાં આવી છે. આ યોજના અંતર્ગત આ વિસ્તારના રહીશોને સુવિધાયુક્ત મકાન મળે એ ભાવનાથી આ યોજનાનો અમલ ચાલી રહ્યો છે. આજરોજ આ ચાલીના રહીશોને ચેક વિતરણ આપ કરવાનું છે એ માનનીય ધારાસભ્ય શ્રી દશરથ વાઘેલાના હસ્તે અમે લોકોને આમંત્રિત કર્યા છે અને આ ચાલીના રહીશોને સારામાં સારી સુવિધાવાળું બે રૂમ, રસોડાનું, જાજરૂ બાથરૂમ એટેચ અને એમની આવનારી પેઢી સુખ શાંતિ અને સન્માનથી જીવે એવું સન્માન આપવા માટેનું માનનીય વડાપ્રધાન શ્રી અને તત્કાલના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ભાવના સાથે અમે ત્યાં સંમત છીએ અને એ લોકોનું સારું જીવન જીવે એ અમે આશીર્વાદ.
આ વોર્ડમાં આવેલા કઈ કઈ ચાલીના મકાનો જે રીડેવલપમાં ગયા છે અને તેઓને આજે ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
અત્યારે અમારા ધ્યાનમાં છે, એક તો ઇનામદારની ચાલી છે, અહીંયા મહાકાળી મંદિર છે, અહીંયા દેવજીપુરા છે, આગળ પખાજીનો કૂવો છે, બીજું અહીંયા અમારા બાજુમાં રબારીવાસ છે, આ કાજીમિયાના છાપરા છે. આ બધા અત્યારે બધાના સર્વે ચાલીને અત્યારે ડેવલપર કામ કરી રહ્યા છે અને આની શરૂઆત થઈ રહી છે આવી ચાલીની, અને નાગરિકોને સારી સુવિધાવાળું મકાન મળે અને એમની આવનારી પેઢી સારી રીતે જીવે એની આ ભાવના સાથેનું આયોજન ચાલે છે અને લોકો સાથ સહકાર આપી રહ્યા છે ડેવલપરને અને નાગરિકને. અમારે એમાં સાથ સહકાર છે અને સારી રીતે જીવન જીવે.
અને તમારા લોકોની સંમતિથી જ આ લોકો અહીંયા રીડેવલપમેન્ટ કરી રહ્યા છે. એમાં જે ઘર હશે એની સામે તમને ઘર મળી જશે. તમારા ડોક્યુમેન્ટ હશે એ પ્રમાણે તમને અહીંયા તમારો સર્વે પણ થયો છે. કાલે મને એક અહીંયાથી ભાઈ પણ પેલા જ આપણા કે વિજયભાઈ મળવા આવ્યા હતા. મેં એમને ચોખ્ખું કીધું હતું કે આખા અમદાવાદ નહીં, આખા ઇન્ડિયામાં સ્કીમ ચાલે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના.
હા બેન, મને ખબર, સાચી વાત છે.
એમાં એક જ નિયમ છે કે તમારું ઘર હશે એની સામે તમને ઘર મળી જશે, તમારું ડોક્યુમેન્ટ હશે એ પ્રમાણે તમને ઘર મળી જશે. એમાં તમને કંઈ અન્યાય થાય તો તમે અમારા આ કોર્પોરેટરોનો મારો સંપર્ક કરજો, તો અમે આ ભાઈને કહીશું. પરંતુ જે સર્વે કર્યો છે એ સર્વેનું લિસ્ટ તમને એ બતાવશે. એમાં તમને એવું લાગે કે ભાઈ મારું રહી ગયું છે, મારું ઘર છે અને મારું આમાં નામ નથી, તો તમે એમને કહેજો. એ ના સાંભળે તો અમે બેઠા છે. પછી આનાથી વધારે શું જોઈએ?